ખેડૂત મિત્રો, જે ઓક્ટોબર માસની અંદર કૃષિ પાકોને નુકસાન થયું હતું તેની અંદર 10,000 કરોડનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તેનું ફોર્મ ભરવાની સમય મર્યાદા જે 15 દિવસની હતી તે પૂર્ણ થઈ હતી, પણ સરકારે હજી ખેડૂતોના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોવાથી વધુ 7 દિવસની સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. તો તેની બાબતમાં હું સંપૂર્ણ માહિતી આપું તેની પહેલા BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. હવે ખેડૂત મિત્રો, જે કૃષિ રાહત પેકેજના બંને ફોર્મ ભરાવાનું ચાલુ છે, એટલે કે જે ઓક્ટોબર મહિનાની અંદર નુકસાન થયું હતું 5 જિલ્લા જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ જિલ્લાની અંદર જે ફોર્મ ભરવાનું હતું તેની અંદર પણ તારીખ વધારવામાં આવી હતી, એટલે કે 2 તારીખ સુધી તે ફોર્મ ભરવાના. આ જિલ્લાની અંદર જે ખેડૂત મિત્રો આવતા હોય, એટલે કે જે તે તાલુકાઓ નુકસાનમાં જાહેર કરવામાં આવ્યા હતા તે તાલુકાના ખેડૂત મિત્રોએ જલ્દી ફોર્મ ભરી દેવા 2 તારીખ પહેલા. હવે જે 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ હતું તેની અંદર 5 તારીખ સુધી, 5 ડિસેમ્બર સુધી ફોર્મ ભરી અને સબમિટ કરી દેવા, જેથી કરી અને હવે આગળ સરકાર સમય મર્યાદાની અંદર વધારો કરે ના કરે તેની પહેલા ફોર્મ ભરીને સબમિટ કરી દેવા. હવે ઘણા ખેડૂત મિત્રો હજી કોઈના કોઈ ડોક્યુમેન્ટ કરતા હોય, કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો પણ વહેલા તકે ફોર્મ ભરીને સબમિટ કરી દેવા. હવે ઘણા ખેડૂત મિત્રોનો ગઈકાલના વાતના મેસેજ આવે છે કે હજી તો ભાઈ ફોર્મ ભરવાનું ચાલુ છે અને તમારો વિડીયો હતો કે ખાતાની અંદર સહાય આવવા માંડી. તો ખેડૂત મિત્રો, આ વર્ષે સરકાર દ્વારા એક નવી રીતથી પૈસા આપવામાં આવી રહ્યા છે, એટલે કે જે નુકસાનગ્રસ્ત તાલુકા જાહેર કર્યા છે તે લગભગ સર્વે થઈ ગયું છે, એટલે કે તમારા ખેતરે આવીને સર્વે કરવાની જો હજી કોઈને આવ્યું તો જરૂર નથી, કેમ કે જે નુકસાનની અંદર અસરગ્રસ્ત તાલુકાની લિસ્ટમાં તમારું ગામ આવે જ છે. પણ ખેડૂત મિત્રો, આ વખતે એવી સિસ્ટમ કરી છે કે ખેડૂત મિત્રોની જરૂરિયાત હોય છે, સામે શિયાળુ સિઝન છે, ખાતર, બિયારણ, દવાઓ છે, જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે, તે લાવવા માટેના પૈસાની જરૂરિયાત જલ્દી રહે તેના માટે સરકાર દ્વારા એક સિસ્ટમથી, એટલે કે જે અરજીઓ તેમની કચેરી સુધી પહોંચી જશે તે અરજીઓ સાઇન થઈને ઓનલાઈન વીસી દ્વારા ફોર્મ ભરાશે ને તેના પછી ખેડૂતની સહી લેવામાં આવશે, પછી ગામ સેવક અને તલાટીશ્રીની સહી કરીને જે અરજીઓ કલેક્ટર ઓફિસ સુધી પહોંચી જશે તે અરજીઓની અંદર ખાતાની અંદર નાણાં આવવાના પણ શરૂ થઈ ગયા છે. તેનો પણ આપણે એક ગઈકાલે વિડીયો મૂકેલો હતો. તો ખેડૂત મિત્રો, તમે રાહ ના જોતા, જેટલું જલ્દી તમારું ફોર્મ સબમિટ થશે તેટલી જલ્દી સહાય તમારા ખાતાની અંદર આવશે. તો જે 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ છે તેની અંદર પણ જલ્દીથી ખાતાની અંદર સહાય આવવાનું પણ શરૂ થશે. તો ત્યાં સુધી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપણો આ વિડીયો વધુ ખેડૂતો સુધી શેર કરો, એટલે જો તમારા ગામની અંદર, તમારા આજુબાજુની અંદર કોઈ પણ ખેડૂત બાકી રહી ગયો હોય તો તે આ યોજનાથી વંચિત ના રહી જાય તેના માટે તેના સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવજો. આભાર. અને તમને કોઈ પણ સમસ્યા હોય તો તમે કોમેન્ટની અંદર અવશ્ય અભિપ્રાય લખજો, તેનો શક્ય હશે તેટલો જલ્દી રિપ્લાય આપવાનો પણ આપણે પ્રયત્ન કરશું. આભાર ખેડૂત મિત્રો.